નમસ્કાર, સ્વાગત છે તમારું Db health hub માં. દૂધની જેમ ખીચડીને પણ સંપૂર્ણ આહાર કહેવામાં આવે છે. ખીચડીનું નામ લેતાની સાથે જ ઘણા બધા લોકોના મોંમાં પાણી આવી જાય છે. ગમે તેટલા પકવાન હોય અને જો ખીચડી હોય તો બધા પકવાન એક બાજુ અને ખીચડી એક બાજુ. એટલે ખીચડી જે છે એ નાના છોકરાઓથી લઈ અને અબાલ વૃદ્ધો બધાને ખૂબ જ પ્રિય હોય છે. અને ખીચડીને સંપૂર્ણ આહાર પણ કહેવામાં આવે છે, કેમ કે જ્યારે પણ આપણે બીમાર થઈએ, પેટની અંદર ગડબડ હોય ત્યારે ડૉક્ટર હંમેશા આપણને ખીચડી સજેસ્ટ કરતા હોય છે કે ખીચડી ખાઓ, હલકું ખોરાક છે, એનાથી તમારી ડાયજેશન શક્તિ સારી થશે અને પેટની અંદર જે તકલીફ થઈ રહી છે એમાં પણ રાહત થશે. તો વિચારો કે ખીચડી ખરેખર આપણા માટે કેટલી ફાયદાકારક છે. તો ખીચડી આપણને શું ફાયદો આપે છે એના વિશે જ આજે હું તમારી સમક્ષ વાત કરવાની છું અને એ સમજવા માટે, જાણવા માટે મારી સાથે બન્યા રહો. અને હા, મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ફટાફટ સબસ્ક્રાઈબનું બટન દબાવી દો. તો વાત કરીએ ખીચડી ખાવાથી આપણને શું ફાયદા થાય. તો ખીચડીને સંપૂર્ણ આહાર કહેવામાં આવ્યો છે, કેમ કે ખીચડીની અંદર આપણે જે પ્રકારની ખીચડી બનાવીએ છીએ એ ખીચડીની અંદર આપણે એકલા ચોખાનો ઉપયોગ કરતા નથી, પણ એની અંદર સાથે અલગ અલગ દાળ પણ મિક્સ કરીએ છીએ. આપણે એની અંદર જેટલા પ્રકારની દાળ એડ કરીશું એટલો આપણને વધારે ફાયદો થશે અને એમાં પણ મગવાળી ખીચડી તો ખૂબ જ ફાયદાકારક છે. અને સાથે બધા જ પ્રકારના વેજીટેબલ્સનો આપણે એમાં ઉપયોગ કરીશું તો બધા જ પ્રકારના વેજીટેબલ આપણને મળી જાય છે. સાથે સાથે આપણને પ્રોટીન, ફાઇબર, આ બધી જ વસ્તુઓ એમાંથી મળી જતી હોય છે. તો તમે વિચારો કે ખીચડીની અંદરથી આપણને બધા જ પોષક તત્વો મળે છે, એટલે એને પણ દૂધની જેમ સંપૂર્ણ આહાર કહેવામાં આવે છે. અને ખીચડી આપણે લઈએ છીએ ત્યારે બીમારીમાં આપણને ખૂબ જ ફાયદો કરે છે, કેમ કે ઝડપથી ડાયજેસ્ટ થાય છે અને આપણે આપણું પેટ જે છે એ આપણને હલકું પણ લાગે છે. અને ખીચડી જે છે એ મેટાબોલિઝમ બૂસ્ટ કરવાનું કામ પણ કરે છે. ખીચડી આપણી પાચન શક્તિને મજબૂત કરે છે, ઇમ્યુનિટી વધારે છે અને એ સાથે જ ખીચડી જે છે એ આપણું વજન ઓછું કરવામાં પણ આપણને ખૂબ જ ફાયદાકારક છે. અને ડાયાબિટીસના જે પેશન્ટો છે એમના માટે સાબુદાણાની ખીચડી ખૂબ જ ફાયદાકારક છે. આમ ખીચડીના અલગ અલગ પ્રકાર પણ છે. તો ખીચડી જે છે એ ખરેખર આપણા માટે ખૂબ જ ફાયદાકારક છે. અને ખીચડી આપણી બોડીને ડિટોક્સ કરવાનું કામ કરે છે, કબજિયાત દૂર કરે છે, ગેસ એસિડિટીમાં પણ આપણને રાહત પહોંચાડે છે. અને એ સાથે જ ખીચડી આપણા શરીરની અંદર રહેલા ત્રિદોષ એટલે કે વાત, પિત્ત, કફ, આ ત્રણેય દોષનું સમાધાન કરવા માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. અને એ સાથે જ ખીચડી ખાવાથી આપણી ઇમ્યુનિટી પણ સ્ટ્રોંગ થાય છે અને ખીચડી ખરેખર આપણને ખૂબ જ ફાયદો કરે છે. અને બીમાર હોઈએ છીએ ત્યારે મોટા ભાગે ખાસ કરીને બધા જ લોકો ખીચડી ખાવાનું પસંદ કરતા હોય છે. અને એક એવી કહેવત પણ છે કે બીમારીમાં ખીચડી એટલે કે મગવાળી ખીચડી ખાવાથી બીમાર વ્યક્તિને ઝડપથી સાજા થવાની ટ્રીક મળી જાય છે. તો મોટાભાગના લોકો બીમારમાં હોય ત્યારે ખીચડીનું સેવન કરતા હોય છે. તો ખરેખર ખીચડી આપણા માટે ખૂબ જ ફાયદાકારક છે. આપણે એને અલગ અલગ રીતે યુઝ કરી શકીએ છીએ અને ખાસ કરીને વજન ઓછું કરવા માટે પણ ખીચડી ખૂબ જ ફાયદાકારક છે. અને વજન ઓછું કરવા માટે આપણે કેવા પ્રકારની ખીચડી લેવી જોઈએ, ક્યારે લેવી જોઈએ એ પણ ખૂબ જ જાણવું જરૂરી છે. એ જો સમજવું હોય, જાણવું હોય તો મારી સાથે તમારો one to one call book કરો અને ફ્રી ચેલેન્જમાં પાર્ટિસિપેટ કરવા માટે મને મેસેજ કરો. વિડીયો ગમ્યો હોય તો એને વધારેમાં વધારે સુધી શેર કરો, લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.